તમારું નામ શું?
મારું નામ સંજયભાઈ અમરસિંહભાઈ હિંવરિયા.
ઓકે, ઉંમર કેટલી?
એકતાલીસ વર્ષ.
ઓકે, મારી પાસે આવ્યા ત્યારે શું તકલીફ હતી તમને?
તમારી પાસે આવ્યો હતી સાહેબ, મને છે ને રાત્રે આમ ઉધરસ આવે અને ઉધરસમાં ઝીણો આમ ચિકાસવાળો કફ નીકળે અને જ્યાં સુધી કફ ન નીકળે ત્યાં સુધી ઊંઘ ન આવે અને આમ ઉધરસ બંધ ન થાય.
ઓકે, અને શ્વાસમાં કઈ તકલીફ રહેતી હતી?
હા. શ્વાસ લેવામાં તકલીફ પડતી અને સસણી બોલતી હતી.
ઓકે, એટલે દમ અસ્થમા જેવી તકલીફ હતી, બરાબર?
હા, હા.
તો લગભગ આપણે આ પંદર દિવસની ખાલી ટ્રીટમેન્ટ કરી, તો પંદર દિવસની સારવારમાં તમને કેટલો આરામ લાગે છે, શું ફેરફાર છે?
હા, પંદર દિવસમાં મને સાહેબ એવું લાગે કે મને દમ છે જ નહીં.
ઓકે
મને મને એવું લાગે છે કે મને આ તકલીફ જ નથી એમ, એટલો આમ અંદરથી ફિલિંગ આવે છે કે ભાઈ મને કોઈ પ્રોબ્લેમ નથી એમ.
ઓકે, એની સાથે બીજું શું આરામ છે તમને?
મને જે રાત્રે ઊંઘ નહોતી આવતી તે ઊંઘ આવવા માંડી, પાચન નહોતું થતું, જે પેટ ભારે ભારે લાગતું હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે.
ઓકે
અને જે રાતે સસણી બોલતી અને ઉધરસ ચડતી હતી એ એ પ્રોબ્લેમ તો બિલકુલ નથી.
ઓકે, એટલે એમ સો ટકા આરામ.
સો ટકા આરામ થઈ ગયો છે.
ખુશ છો તમે સારવારથી?
હા હા, સારવારથી ખુશ.